આ વિડીયોની અંદર આપણે ગુલમર્ગ અને ગુલમર્ગ ગંડોલા રાઈડ જોશું અને વિડીયોના અંતમાં શ્રીનગરમાં આવેલ લાલ ચોકની પણ મુલાકાત લેશું. આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી.
શ્રીનગરનો લાલ ચોક અને લાલ ચોકમાં આવેલ આ છે ક્લોક ટાવર. નમસ્કાર દર્શક મિત્રો, અમે ધરતી ઉપરના સ્વર્ગ કાશ્મીરના પ્રવાસે છીએ. સાત દિવસના પ્રવાસમાં આપણે શ્રીનગરમાં નિશાંત ગાર્ડન, શાલીમાર ગાર્ડન, પરિમહેલ, શંકરાચાર્યજીનું મંદિર જોશું, તેમજ ગુલમર્ગમાં ગંડોલા રાઈડ કરશું અને શ્રીનગરથી તદ્દન નજીક આવેલું મિની સ્વિટ્ઝરલેન્ડ યુસમર્ગની પણ મુલાકાત કરશું. આ બધા વિડીયો આપને ગમે તો આ વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો અને કોમેન્ટ કરવાનું જરા પણ ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે આ કાશ્મીરની સિરીઝ કરીએ. ત્યાં સુધી કલ્પેશ ગઢવીના નમસ્કાર.
હવે આપણે ગુલમર્ગનો પ્રવાસ શરૂ કરીએ છીએ. આ જે ગેટ દેખાય છે ત્યાંથી ગુલમર્ગ અને તનમર્ગ જવાય છે. અહીંથી જ આ ગેટની અંદર ગુલમર્ગની ઘાટીમાં એન્ટ્રી થાય છે. તો ચાલો હવે આપણે વળાંકદાર રસ્તાઓ ઉપર સુંદર મજાની ઘાટીઓના નજારા જોતા જોતા ગુલમર્ગ પહોંચીએ.
આજે ગંડોલામાં જવાની એન્ટ્રી છે. અહીંથી જ આજે ગંડોલામાં આપણે જઈ શકાય. ફેસ વન, ટુ અને ફેસ વન અને ફેસ ટુ સુધી. આ આખું જે છે એ ગંડોલાનું સ્ટેશન છે. આ આખો વ્યૂ ગુલમર્ગનો છે. આ ગુલમર્ગનો આખો વ્યૂ અહીંથી જોઈ શકાય છે. તો ઉપર સરસ મજાના કોટેજ બનાવેલા છે, સોવેનિયર શોપ છે. અહીંથી બધા ટી શર્ટ, બીજી બધી વસ્તુઓ પણ અહીંથી મળે છે.
હવે આ ગંડોલામાં જવા માટે ઓનલાઈન ટિકિટ કરાવવી પડે છે. પ્રતિ વ્યક્તિ ફેસ વનની ટિકિટ છે આઠસો રૂપિયા અને ફેસ ટુની ટિકિટ છે હજાર રૂપિયા, એટલે કે બંને ફેસના થઈને અઢારસો રૂપિયા ટિકિટ થાય છે. ઓનલાઈન ટિકિટ હંમેશા ત્રણ મહિના પહેલાં કરાવવી અને ગુલમર્ગ જવા માટે શ્રીનગરથી જો આવતા હોય તો વહેલી સવારનો જે સ્લોટ છે નવથી અગિયારનો એ કરાવો અને બીજો જે સ્લોટ છે એ અગિયારથી એકનો છે, કારણ કે સિઝનમાં અહીંયા ટુરિસ્ટનો ખૂબ જ ધસારો હોય છે અને લાઇન પણ ઘણી લાંબી હોય છે. એ માટે જ્યારે પણ ગુલ ગુલમર્ગ આવવાનું થાય ત્યારે ફેસ વન અને ફેસ ટુની ટિકિટ ઓનલાઈન કરાવી લેવી અને સમયસર વહેલા ગુલમર્ગ આવી જવું. તો અને આ ટિકિટ લગભગ ત્રણ મહિના પહેલાં બુકિંગ શરૂ થઈ જાય છે ત્યારે કરાવી લેવી. તાત્કાલિક ઓનલાઈન ટિકિટ મળતી નથી. ચાલો હવે રાઈડ માણીએ ગંડોલાની.
અમે લોકો આજે ગંડોલા રાઇડ્સમાં આવેલા છીએ. અત્યારે ફેઝ વનમાં જઈ રહ્યા છીએ, પછી આગળ ફેઝ ટુમાં જશું. અને અહીંનું વાતાવરણ અત્યારે ખૂબ જ ખુશનુમા છે, એકદમ મજા આવે એવું વાતાવરણ છે.
નમસ્કાર દર્શક મિત્રો, આ અત્યારે આપણે ગુલમર્ગના ગંડોલાના ફેસ વનમાં આવેલા છીએ. ફેસ વનની પાછળનું આ દ્રશ્ય છે, આ તમે જોઈ શકો છો. સરસ મજાની આ વેલીઓ છે, ચિનારના, દેવદારના આ બધા વૃક્ષો છે, એવા આ સરસ વૃક્ષો છે. ફેસ વનમાં જ્યારે આવવાનું થાય ત્યારે આ વેલીને જોવાનું ચૂકશો નહીં. આ બાજુ જે છે ફેસ વન રોપવે છે, ત્યાંથી જે રોપવે નીચેની સાઈડથી આવે છે એનો આખો વ્યૂ છે. એક પછી એક રોપવેની ટ્રોલી બધી આવી રહી છે. સામેને નીચેની સાઈડમાં જે દેખાય છે એ ગુલમર્ગ છે, ગોલ્ફ કોર્સ છે અને ત્યાં બધી અલગ અલગ જાતની હોટલો આવેલી છે. ગંડોલા સ્ટેશનની બાજુમાં એક નાનું એવું કોટેજ પણ છે. અને આ આખો વ્યૂ ઉપર ફેસ ટુ નો છે. સામે જે દેખાય છે વેલી એ ફેસ ટુ છે. અત્યારે હાલમાં બરફ નથી, પણ બરફની સિઝનમાં ઘણો જ બરફ હોય છે અને અત્યારે એટલી નોર્મલ ઠંડી છે. અમે દિવાળીના સમયમાં આવેલા છીએ. ફેસ વનની અંદર આ કોંગ ડોરી ગુલમર્ગ ત્રણ હજાર પચાસ મીટર, આ જે ફેસ વન છે એ ત્રણ હજાર પચાસ મીટરની હાઈટ ઉપર આવેલું છે અને ફેસ ટુ છે એ લગભગ આઠથી દસ હજાર મીટરની હાઈટ ઉપર આવેલું છે. આ ફેસ વનમાંથી આ રીતે રોપવેમાં એક સાથે છ જણા બેસી શકીએ અને આ નીચે આવી રીતે ઉતરાય છે. ફેસ વનથી નીચે જે ગુલમર્ગનું સ્ટેશન છે ગંડોલાનું, ત્યાં સુધી જઈ શકાય છે. આ બાજુના નીચેના વ્યૂ જુઓ, બધા સરસ મજાના વ્યૂ જોવા હોય તો ગંડોલાની સફર કરવી જોઈએ. આ બાજુ પણ જુઓ. અને ફેસ વનનો ગંડોલા છે એ સેફ છે. ફેસ ટુનો જે ગંડોલા છે એ થોડો સ્ટીપ ગંડોલા. આ જે સામે દેખાય છે એ ઉપર જે ફેસ વન છે ત્યાંથી ગંડોલા નીચે આવ્યા. આ એનું બે સ્ટેશન છે. આ સામે જે દેખાઈ રહ્યું છે બે સ્ટેશન છે. તો ચાલો આગળ આપણે તમને એ સ્ટેશન પણ દેખાડું. અને આ આખું ગુલમર્ગનું, અહીંથી આખી ગુલમર્ગ જે હિલ સ્ટેશન છે એનો આપણે નજારો જોઈ શકીએ છીએ.
આ છે આખી ગુલમર્ગની બજાર, સામે દેખાય છે બધી. આ બધો હોટલનો એરિયા છે. સામે દેખાય છે બધા જેકેટીડીસી ના ટુરિઝમના રિસોર્ટ છે બધા, એ સામે દેખાય છે બધા. એ નાના નાના એવા હટ બનાવેલા છે અને ત્યાં પણ રહેવાની બધી સુવિધાઓ છે. ગુલમર્ગમાં બે સિઝન છે, અત્યારે બરફ નથી અને પછી બરફ વાળી, એટલે જે બંને સિઝનમાં જેને જે રીતે મજા આવે એ રીતે ટુરિસ્ટ બધા આવી શકે છે. આ જે અત્યારે આપણને દેખાય છે એ ગુલમર્ગનો એરિયા છે. જે સામે દેખાય છે એ ત્યાંથી બુટાપથરી જવાય છે અને આને અહીંથી નજીક બોર્ડર સાવ નજીકમાં હોવાથી બુટાપથરી જવા માટે પરમિટ લેવી પડે છે. અને આ સામે આખો દેખાય છે એ ગોલ્ફ કોર્સ છે, એશિયાનો સૌથી સારો ગોલ્ફ કોર્સ છે અને સામે જે સ્કી માટે પણ વખણાય છે. અને સામે સરસ મજાની હોટલ છે અને આ ગુલમર્ગની આખી વેલી છે. તો આવો સરસ મજાનો ગુલમર્ગનો નજારો છે. તો ચાલતા ચાલતા આપણે જુઓ ગુલમર્ગના રસ્તાઓ ઉપર અત્યારે ચાલી રહ્યા છીએ અને સરસ મજાનો નજારો ગુલમર્ગના રસ્તાનો દેખાય છે અત્યારે. આમ તો ગુલમર્ગ સ્ટે કરવા જેવું છે. અહીંયા રોકાવ એક કે બે દિવસ તો સરસ અહીંયા નેચરનો આપણે આનંદ લઈ શકીએ. અને દેવદારના વૃક્ષો સામે દેખાય છે સરસ મજાના અને ખૂબ સરસ વાતાવરણ છે કાશ્મીરનું અને શાંતિ પણ એટલી છે અત્યારે. સુરક્ષાની દ્રષ્ટિએ પણ બહુ સેફ છે, ટુરિસ્ટ માટે કશો વાંધો આવે એવું છે નહીં. એટલે કાશ્મીર જ્યારે પણ ફરવા આવો ત્યારે ગુલમર્ગ આવવાનું ચૂકતા નહીં. અત્યારે જે આપણે આ ત્રણ રસ્તા ઉપર ઊભા છીએ ત્યાં અહીંના મહારાજા હરિસિંહનો પેલેસ છે. એ આ રસ્તા ઉપર આગળ જાઓ એટલે મહારાજા હરિસિંહનો પેલેસ જઈ શકાય, પછી બુટાપથરી જઈ શકાય. અને આ જે ત્રીજો રોડ ગયો છે એ ગોલ્ફ ક્લબ માટેનો છે, એટલે અહીંથી તમે ગોલ્ફ ક્લબ જઈ શકો. અને આ સીધો રોડ છે એ ગંડોલા રાઈડ માટે જઈ શકાય. જુઓ સરસ સામે દેખાય છે.
અહીંથી જ આપણે આખો ગુલમર્ગનો એરિયા જોઈ શકાય છે. સામે જે દેખાય છે ને, ત્યાં જે શંકર ભગવાનનું મંદિર દેખાય છે, ત્યાં રાજેશ ખન્નાનું એક ફિલ્મનું શૂટિંગ થયેલું અને એ સોંગનું નામ હતું જય જય શિવ શંકર. એ આખા સોંગનું શૂટિંગ સામે જે શંકર મંદિર દેખાય છે ત્યાં થયેલું હતું. અને આખી વેલી આ ગુલમર્ગની છે. વાહ, બહુ સરસ વેલી છે. ગુલમર્ગની આપણે વેલીની બીજી સાઈડ જોઈએ. અહીંથી આખો ગુલમર્ગ દેખાય છે. સામે સરસ મજાના દેવદારના વૃક્ષો દેખાય છે. આ બાજુ પણ એક સરસ ગુલે સ્વેમ કરીને કઈ આખું સરસ મજાની હોટલ છે. તો જુઓ આ વિડીયોમાં મારી સાથે એક ગુજરાતી ગુલમર્ગમાં.
આ છે આપણો શ્રીનગરનો લાલ ચોક, ઐતિહાસિક લાલ ચોક. અહીંયા ક્લોક ટાવર આવેલું છે અને આ શ્રીનગરની બજાર આવેલી છે. જુઓ, આજુબાજુ આખી બજાર જુઓ. અને આ ક્લોક ટાવર અત્યારે રાત્રે સરસ મજાની રોશની થાય છે આમાં. અને આખો આ મોલ રોડ જેવો સરસ મજાનો શ્રીનગરનો રોડ છે. અને આ જ ક્લોક ટાવરની બાજુમાં એક સરસ મજાનું યાત્રી નિવાસ આવેલું છે. ત્યાં માતાજીનું મંદિર પણ આવેલું છે. તો જ્યારે પણ અહીં શ્રીનગર આવવાનું થાય ત્યારે આ ક્લોક ટાવરની મુલાકાત અવશ્ય લેશો અને બાજુમાં આવેલ માતાજીના મંદિરના પણ અવશ્ય દર્શન કરશો. યાત્રી નિવાસ છે, ત્યાં પણ તમે રહેવાની પણ સગવડતા ઘણી બધી આવેલી છે અને ખરીદી માટે પણ આ બહુ સારું સ્થળ છે. ડ્રાયફ્રૂટ છે અને બીજી અન્ય ગરમ કપડાઓ છે, એ બધી સરસ વસ્તુઓ વ્યાજબી ભાવે અહીંયા શ્રીનગરમાં મળે છે.
ત્રિરંગાની રોશનીથી શોભતું સરસ મજાના શ્રીનગરની બજાર. નાઇટમાં આનો વ્યૂ જ આખો અલગ આવે છે.
કાશ્મીર સિરીઝના ભાગ બે ગુલમર્ગનો આ વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. આ વિડીયોની અંદર આપણે ગુલમર્ગમાં ગંડોલા રાઈડ કરી અને શ્રીનગરના લાલ ચોકની પણ મુલાકાત લીધી. તો આ વિડીયો આપને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવશો. આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. હવે કાશ્મીર સિરીઝના ભાગ ત્રણમાં કાલથી પહેલગામ બે દિવસ જવાનું છે, તો પહેલગામનો વિડીયો પણ હવે નેક્સ્ટ આવશે. ત્યાં સુધી કલ્પેશ ગઢવીના નમસ્કાર.